DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi Bodeli road ઉપર કપચીના ઢગલાને કારણે બાઇક ચાલક દંપતીનો અકસ્માત સર્જાયો હતો, જેમાં પત્નીનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું હતું, જ્યારે બાઇક ચાલકને ગંભીર હાલતમાં સારવાર હેઠળ દવાખાને ખસેડવામાં આવ્યો હતો. ડભોઈ બોડેલી રોડ ઉપર પંસોલી નજીક રોડના કોન્ટ્રાક્ટર દ્વારા કપચીના ઢગલા રોડ ઉપર ખડકી દેવામાં આવ્યા હોય, રાત્રિના અંધારામાં સામેથી આવતા વાહનો અને રોડના સફેદ પટ્ટાથી અડધો ફૂટ સુધી ખડકી દીધેલા કપચીના ઢગલા અકસ્માતને ખુલ્લું નિમંત્રણ આપી રહ્યા છે. ડભોઈ બોડેલી રોડ ઉપર કોન્ટ્રાક્ટરની બેદરકારીને પગલે પડી રહેલા કપચીના ઢગલાને લઈને અકસ્માતમાં મહિલાનું મોત થયું હતું. કાછેલ ગામનું દંપતી વડોદરા કામ અર્થે મોડી સાંજે બાઇક લઈ નીકળ્યું હતું. તે દરમિયાન રાત્રિના અંધારામાં તેમની બાઇક કપચીના ઢગલા સાથે અથડાઈ અને બંને પતિ પત્ની રોડ ઉપર ફંગોળાયા હતા. જ્યારે આ બનાવમાં રૂનીબેન કરણભાઈ રાઠવા જેઓ ગર્ભવતી હતા, માથાના ભાગે ઈજા થતા ઘટના સ્થળ પર જ તેમનું મોત થયું હતું. જ્યારે બાઇક ચાલક કરણભાઈ ધનસિંહભાઈ રાઠવાને માથા તેમજ હાથે ઈજા પહોંચતા 108ની મદદથી ડભોઈ રેફરલ હોસ્પિટલ સારવાર અર્થે લઈ જવાયા હતા. રોડ ઉપર પડેલા કપચીના ઢગલાને કારણે નાના મોટા અકસ્માતોને ખુલ્લું નિમંત્રણ મળતું હોય છે, ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા કપચીના ઢગલા યુદ્ધના ધોરણે દૂર કરવામાં આવે તેવી વ્યાપક માંગ ઉઠી છે.